અને અવિરત વરસાદના કારણે હવે ડેમ છલકાઈ ઉઠ્યા છે. જૂનાગઢમાં આણંદપુર ડેમ ઓવરફ્લો થયો અને નીચાણવાળા વિસ્તારોમાં સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. સુખપુર, આનંદપુર, નાગલપુર ગામને એલર્ટ કરાયા છે. નદીના પટમાં અવરજવર ન કરવા પણ સૂચના આપવામાં આવી. જૂનાગઢમાં આણંદપુર ડેમ ઓવરફ્લો થતા આસપાસના જે ગામો છે, જે નીચાણવાળા વિસ્તાર છે, તેમને સાવચેત રહેવા સૂચના. જો જરૂર પડશે તો તેમને સ્થળાંતરિત પણ કરવામાં આવશે.
સતત ત્રણ દિવસથી વરસાદ જે છે તે જૂનાગઢ જિલ્લાને ધમડાડી રહ્યો છે અને ખાસ કરીને ઉપરવાસમાં ભારે વરસાદને કારણે અત્યારે જૂનાગઢનો જે આનંદપુર ડેમ છે તે ઓવરફ્લો થયો છે. ખાસ કરીને સવારથી જ જે છે વરસાદ અવિરતનો જે વહી રહ્યો છે તેને કારણે નદીઓમાં પણ જળસ્ત્રાવ વધી ગયું છે. નીચાણવાળા જે વિસ્તારો છે, નાગલપુર સહિતના ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. નદીના પટમાં અવરજવર ન કરવા માટેની પણ સૂચનાઓ આપવામાં આવી છે. ઉપરવાસમાં હજુ પણ સતત વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે જે નદીનો પ્રવાહ છે તેમાં સતત વધારો થઈ રહ્યો છે. તેને કારણે સાવચેતીના પગલાં રૂપે જૂનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનમાંથી અહીં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવે છે, જેથી નદીમાં પટમાં કોઈ અવરજવર ન કરી શકે. સાવચેતીના ભાગરૂપે આ જે છે તે નિર્ણય કરવામાં આવ્યો છે અને ખાસ કરીને અત્યારના જે નીચાણવાળા ગામડાઓ છે, નાગલપુર સહિતના જેટલા મેંદરડા તાલુકાના ગામડાઓમાં સાવચેત રહેવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. કેતન, SandeshNews, આણંદપુર.